માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે તો આપણે કમ્પ્લીટ નાહી ધોઈને કામે ચડી ગયા છીએ અને આ બધું જો ભાઈ મસ્ત મજાની બિલ્ડિંગ પણ બની ગઈ છે, બંગલા. અને આપણે જમવાનું ચાલુ નથી, હજી આપણે કામ બધું હાલે છે. આ બાજુ જો વાઇપિંગનું હાલે છે, વાઇપિંગ એવું થઈ જાય એટલે આપણું બધું આગળ લઈ જાય, પછી જમવાનું પછી ચાલુ થઈ જાય. તો એટલી વારમાં બધી તૈયારી હાલતી હોય. તો આ બાજુ મુકેશભાઈ જો અમારે ગરમે ગરમ રોટલા બનાવે છે, ચારના રોટલા, બાજરાના રોટલા લાઈવ ગરમા ગરમ બનાવે. દાળનું ટોપ ભરેલું છે, આ બાજુ ખીરનું છે અને આ બાજુ ખમણ હાલે છે. તો ખમણ પાકી જાય પછી આપણે વઘાર મારવાનો હોય કે જે તો ખમણ બને છે એટલી વારમાં બધી તૈયારી વઘારની થઈ જાય. તો હવે આપણે જમવાનું પણ ચાલુ થઈ ગયું છે અને હજી અત્યારે આપણે ચાલુ થયું જ છે, જે અગિયારસો વાગ્યા જેવું થયું છે. તો પહેલાં તો આપણે નાસ્તો કરી લેવી. અને જો આ બધું થાળીને થપ્પો કમ્પ્લીટ મારી દીધો છે. અને આજનું મેનુ સેવ ટમેટા, ઢોકળી, રીંગણા અને કઠોળમાં સોળી. તો આપણે જમવાનું ચાલુ થઈ ગયું છે અને હાલો બધા જમવા. જમવાનું પણ અત્યારે ફૂલ ટ્રાફિક હાલે છે. તો ત્રણ ચાર લાઈનો છે, પણ બધી લાઈનો ફૂલ હાલે છે અત્યારે. તો ભાઈ બપોરનું કંઈક આવો મસ્ત મજાનો ટ્રાફિક હોય. અને આ બાજુ ભાઈ ગરમા ગરમ ગાંઠિયા બને છે, લાઈવ ગરમા ગરમ ગાંઠિયા. જો આખું બકડીયું ભરી દીધું ભાઈ ગાંઠિયાનું પણ. તો ગાંઠિયા તો બની ગયા છે અને ટોકન પણ ભાઈ લઈને વી આવ્યા છે. તો ટોકનવાળાને આપી દેવી ગાંઠિયા. હવે ભાઈ વાગ્યા અઢી અને અઢી ત્રણ વાગ્યા આપણે જો ભાઈ ગોળ ભરવાનું ચાલુ કરી દીધું છે. આ બધા જે ટેબલે ગોળ ગ્રાહકને ખવડાવીને એ ગોળ જ આપણે રાખવી છે વેચવા પણ. કોકને ગ્રાહકને મજા આવે તો એ ગ્રાહક લઈ જતા હોય ગોળ, તો એમના માટે આપણે સ્પેશિયલ ડબલા ભરી રાખશું. તો હવે બને છે મરચાના ભજીયા અને ભજીયાની બધી તૈયારી તો થઈ જ ગઈ હતી, પણ બનાવવાના બાકી હતા. તો બીજા ભજીયા તો બનાવી નાખ્યા, વાટે દાળ ને મરચાના ને બધા બીજા. અને મરચાના, વાટી દાળના બધા આપણે અલગ અલગ પ્રકારના ભજીયા બનાવી છે. અને આવતા રહીશું આપણે ગામમાં. ગામમાં થોડું કામ છે તો કીધું ગામ બતાવતો. ગામમાં એટલે રખડવા સ્પેશિયલ નીકળી ગયા આવે જેવું. તો પાછા આવ્યા ને તો હોટલે પણ એવો ટ્રાફિક હતો ભાઈ, મસ્તનો સારો ટ્રાફિક હતો. અને સામે ફૂલ કરાઈ ગઈ હતી ને મસ્તનો ભાઈ ઘાણવો પાકતો હતો. લાઈવ ગરમા ગરમ ચા પાકતી હોય ને ભાઈ અત્યારે શિયાળામાં ભાઈ મજા એની કંઈક અલગ હોય.
જો ભાઈ, કેટલો વેટિંગ છે, બધા શાનો વેટિંગ છે. તો આવો ટ્રાફિક તો રોજે રોજ તમને જોવા મળે, કારણ કે માલધારી હોટલમાં રોજે રોજનો ટ્રાફિક આવો તમને જોવા મળે. ગમે ત્યારે આવો, ચા પાણી નાસ્તામાં ચોવીસ કલાક આવો જ ટ્રાફિક જોવા મળે. કેટલો ટ્રાફિક હાલે હતી વેટિંગમાં વાર વાલે બે કેટલા એક ધારા ચાલુ છે. અને અત્યારે સાંજનો પણ ટ્રાફિક એવું હોય, જો વાહન મેં કોઈની જગ્યા નથી આવો તો ટ્રાફિક હાલે છે અત્યારે. ફરતી બાજુ વાહન વાહન નકરા છે ભાઈ. ખાલી ટ્રાફિક છે એવું નથી, પણ ચા પાણી નાસ્તામાં એમાં બધી ટ્રાફિક છે. આપણે જમવાનું પણ ચાલુ થઈ ગયું હોય, પણ જમવામાં હજુ તો કરાઈ ગઈ છે, પણ માપે માપે ચાલુ છે. અને ચા પાણી નાસ્તામાં એમાં વધારે તો મસ્ત ને ભાઈ પોસા પોસા ગાંઠિયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે છે ને લોટ તો આપણે તૈયાર જ થઈ ગયો હોય, કારણ કે અગાઉ બાંધેલું હોય એમ. અને ગાંઠિયા બનાવવાનું બાકી બાકી હોય, જ્યારે ગ્રાહક આવતા જાય એમ લાઈવ ગરમા ગરમ બનાવી આપતા જઈએ. એટલે ગાંઠિયો બનાવવામાં પણ સ્પીડ એવી છે અને ગાંઠિયો પણ એવો બનશે, કારણ કે ગાંઠિયા પોસા રૂ જેવા ભાઈ બને મસ્તના ભાઈ. તો આવો કોક દિવસ ગોંડલ માલધારી હોટલે ગાંઠિયા ખાવા, ચા પાણી નાસ્તો છે કંઈ ચોવીસ કલાક મળે છે ભાઈ ચા પાણી નાસ્તાનું. તો જમવાનું રાતે એક વાગ્યા સુધી મળે. તો ગાંઠિયા આપણે આખું પકડ્યું ભરી દીધું અને પછી પાકી જાય પછી ઉતારી લેવી. ગાંઠિયા આપણે ભાઈ બનીને કમ્પ્લીટ થઈ ગયા છે અને ગ્રાહક પણ આવી ગયા છે અને દેવાના છે એટલે. તો હાલો ભાઈ, બીજો ભાઈ ટોકન લઈને આવી ગયા છે અને એને પસ્તી માંગે પહેલાં. તો હાલો ગ્રાહકને આપી દેવી. તો આજનો દિવસ કાંક આવો ગયો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળવી બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.